વાવ થરાદ એસ પી ચિંતન તરૈયાની કડક સૂચના. થરાદ પોલીસ દ્વારા થરાદના ખોડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડ્યા મહિલા સહિત ત્રણ લોકોને ડ્રગ્સ સાથે. રાજસ્થાનથી ગુજરાતમાં લઈ જવાતું હતું એમડી ડ્રગ્સ, વેચાણ માટે પોલીસ તપાસ સામે આવ્યું. એકસો છેતાલીસ ગ્રામ માદક પદાર્થ મેથા એમ્ફેટેમાઇન, જેની કિંમત રૂપિયા ચૌદ પોઈન્ટ સાહીઠ લાખને ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. ડીએલ જીરો બે સીબીસી અડતાલીસ ઇઠ્ઠોતેર નંબરની સ્વિફ્ટ કારમાંથી મળી આવ્યું ડ્રગ્સ. આરોપીઓએ પોલીસથી બચવા માટે કાર પર લગાવ્યું હતું ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લખેલ બોર્ડ. પતિ વલી મહમદ મુબારક સિંધી, પત્ની બોરુબેન વલી મોહમ્મદ મુબારક સિંધી તેમજ કાર ચાલક સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ.
સાહેબ, બોર્ડર રેન્જ ભુજ અ, ચિરાગ કોરડિયા સાહેબ અને અ, મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના અને આદેશ અન્વયે ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સ અન્વયે થરાદ પોલીસ સ્ટેશનમાં આવેલ બંને ચેકપોસ્ટ વાતડાઉ અને ખોડા ચેકપોસ્ટ ઉપર અસરકારક વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે દરમિયાન આજ રોજ ફરજ પરના કર્મચારી વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ખોડા ચેકપોસ્ટ ખાતે સાંચોર તરફથી એક સ્વિફ્ટ ગાડી, જેનો નંબર છે ડીએલ જીરો ટુ સીબીસી અડતાલીસ ઓગણએંસી નંબરની આવતા, જેમાં ડ્રાઈવર, બાજુમાં બેઠેલી ઇસમ અને પાછળ એક મહિલા બેઠેલ હોય છે. તેઓ શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેઓની પાસેથી માદક પદાર્થનો એમ્ફેટેમાઇન એકસો ને છેતાલીસ ગ્રામ, જેની કિંમત છે ચૌદ લાખ સાઠ હજાર રૂપિયા, એટલો મુદ્દામાલ મળી આવેલો, જે એનડીપીએસનો રેડ કરીને એફએસએલ રૂબરૂમાં સરકારી પંચો રૂબરૂ અ, કેસ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ આરોપીઓની અટકાયતમાં લેવામાં આવેલ છે. સદરહુ બંને આરોપી છે અ, વલી મોહમ્મદ મુબારક સિંધી, જેઓ લશ્કરી કુવા રાધનપુરના છે. મહિલા છે એમની પત્ની છે બોરુબેન વલી મોહમ્મદ મુબારક સિંધી, જે પણ લશ્કરી કુવાના છે, અને ડ્રાઈવર છે એ સંતોષસિંહ ચરણસિંહ ખીચી, જે પંચપીર નીલ ગોંડલ રાજકોટના છે. ત્રણેય આરોપીઓની પૂછપરછ કરતા હાલમાં તેઓ સાંચોરથી સદર મુદ્દામાલ લાવેલા છે અને હાલ છૂટક વેચાણ માટે લઈ જતા હતા. ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગાડીની અંદર બોર્ડ લગાવેલું હતું સર.
ગાડીની અંદર એક આગળના ભાગે બોર્ડ લગાવેલું હોય છે, પ્રદેશ અધ્યક્ષ ભગવા પાર્ટી કેસરી પ્રકોષ્ઠ ગુજરાત, જે બાબતે હાલમાં કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી, પરંતુ તેની તપાસ હાલમાં ચાલુમાં છે.